હે બેઠકના બાવળીએ મનડા મોયા, મનડા મોયા રે સરકારી નોકરિયા, સરકારી નોકરિયા.
એ નોકરિયાત તો નોકરી કરશે ડોહા, પણ આ દિવાળી આવે છે, આપણે પેલી સોનલીનું ઓણું નહીં કરવાનું?
શું કશાના આવે છે?
દિવાળી આવશે તો ઓણું ઓણું નહીં કરવું પડે?
ઓ ખબર છે બધી, અમે કોઈ ગોડા નહીં.
હા, તે નોકરિયાત ને બોકરિયાત ઘેર બેહીને ના કરવાનું, ગાવાનું આપણે સારું ના લાગે અત્યારે હાલ. હવે છોકરો પરણાયો હવે.
આ તો થોડો ટાઈમ પાસ કરીએ ગઈએ છીએ. છોકરો તો પહેણાયો છે એટલે તો અણું આવે છે, એમના માવા
હા, તે ઓણું આવશે તો પહેરવણી ઓઢવણી નહીં કરવી પડે, ખવડાવવું નહીં પડે? પણ પછી હું બનાવી દો રૂપિયા જોવો ને.
આજે બની જાય ને. હું હતું ચમ
હું હા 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 હા
હા, અમરેશ પુરી થી હું જેલો છું, પૈસાનું સેટલમેન્ટ થઈ ગયેલું છે. એક ભાઈએ કહી દીધું છે કે તું અડધે દરવાજો ખખડાવજે, રૂપિયા તને મળી જશે તિજોરી ખોલીને.
ડોહા, એમ ના ચાલે. આપણા ઘેર આપણી તિજોરી ને તમારા હાથમાં રૂપિયા આપ્યા હોય ને તારા કહેવાય. મને તો સહેજે વિશ્વાસ નહીં આવતો કોઈના ઉપર.
લઈ આવું?
લઈ આવો તો એ મુહૂર્ત જોવાનું છે.
હા, લઈ આવું રૂપિયા. હા, લબી લઈ આવું. તું તારે તારું કોમ કરે જા, આ ઘરની સાફ સફાઈ કર હેડ, દિવાળી નજીક છે.
આ સાફ સફાઈ કરું છું, ફટાફટ લઈને આવો અને જે હોય સમાચાર કયો પછી આવી.
અલા કીધેલું છે મારા ભાઈબાને મને કે ગમે ત્યાં અડધે દરવાજો ખખડા રૂપિયા લઈ જાય દિવાળી માટે, અને વિશ્વાસુ વ્યક્તિ છે અને કીધું છે એટલે હું વિશ્વાસ બેહી રહું. લઈ આવું રૂપિયા લે.
પણ ડોહા વિશ્વાસ ના કરે પૈસાની વાતમાં કોઈ ઉપર. આપણે ઉસીના લીધેલા કોઈ પાછું હાલતું નહીં, તો આ ઉસીના કોઈ હાલતું હોય? પણ જલ્દી તમે જતા હો.
અરે કીધેલું છે કાયદેસર, હું વાત કરે છે.
હા, લેતા આવજો. હેડો.
હો હા
હા હેડો, જલ્દી આવજો.
એ જો જો મારી બાપની શોગન, મારી માની શોગન ખાવું તોય સાલા, બાપની શોગન ખાવું તોય સાલા. હોમો મળે છે ગોડો મારો નેનો ભાઈ. ના ના, માની શોગન માં જણ્યા ભાઈ છીએ ને. ઓ મારો તો માની શોગન મારા સોળી તેરવા બાર છે, બધું કેન્સલ થવાનું છે લાગે છે. ઓના શીખર શું કરવાનું, ગોડું થઈ ગયું છે એક નંબરનું. સારું શું કરીએ? હે ગોડા,
શું છે ભાઈ?
સુધાર લગી, સુધાર ગોડા, સુધાર લગી. હોમું શું મળવાનું આવે છે?
પણ ભાઈ હું ખેતરમાં પાણી વાળવા ગયો તો એ ઓથને જ નીકળું, બીજા છે નીકળું.
તું તો ભાઈ છે, હું છે મારો?
શેમ ભાઈ?
ના ના, મારી દીકરી તેરવા આવે છે, તું હોમાં ગયો અડધું મગજ
પણ ભાઈ શેમ તમે આવું બોલો છો? હું તમે કશું બોલ્યો હતા હમણાં પોળમાં?
તો હોમું શું મળવાનું? દારો ખરાબ કરવાનો આવે મારું.
મારો કશું છો મારો તમારું બેટ જાય.
ભાઈ તમે આવો શબ્દ ના બોલો મને.
શિયો શબ્દ બોલું કા માં બોલું
ના ગોડો ને એવું બધું કહો છો.
તે ગોડું છું તો ગોડું જ કહું કા?
હું તો હેતા મજૂરી કરવા ગયો તો, કોઈ રખડવા નતો ગયો.
અને હું તમે તો મારા ભાઈ બન્યા છો, હું તો બન્યા છો મારા સોળીનું આમ પટી પટી.
લે ભલા ભાઈ,
અ ખાડાભાઈ હું તો ગયો.
હા આ વાઘુભાઈ છે યાર, તમને આવું કહેતા હતા ગોડા ને ના ગોડા કરે છે.
એ તો મારો મોટો ભાઈ છે તે કહે તો ખરો જ કા.
હા
મારો મોટો ભાઈ છે તે એનું કહેવાનું કહેવાય, એનું કહેવાનું.
અલે વાત સાચી છે. આ તો સારું છે, હું એકલો હોભળું છું. જે દાડા પોચ માણસો વચ્ચે આવી આબરૂ કાઢશે તો તમારી આબરૂ કશું નહીં રહે.
શ્યામ ખાડાભાઈ એવું કહો તમે?
એ આઈને માણસ એમ કે હા કે એ ગોડા.
તે મારા ભાઈ છે એટલે મારો હગો ભાઈ છે એનું કહેવાનું કહેજો, હું કહું કયો.
એટલે રીતમો ભાઈ તો હોય તો રીતમો, પણ થોડું આવું જ અપશબ્દ કાઢે થોડું ચાલે.
એ તો કીધા જ હોય મારા ભાઈ છે ગમે તે, પણ મારો મોટો ભાઈ છે કે.
<laughs> તાર પછી
હા લ્યો.
જો કળજુગમાં ભાઈ ભાઈ તો અનુ કહેવાય હો. પેલો ભાઈ એવાનો મોટો ભાઈ છે શબ્દ કાઢી ગયો કે ગોડો કે ના ગોડો, પણ આ માણસ કે મારો ભાઈ શક. વાહ ભાઈ વાહ હો, ભાઈ મળો તો આવાજ મળજો, નકર બીજો ભાઈ હોય ને ભાઈ ઝઘડા કરી નાખે એ કે મને શેમ ગોડું કીધું.
હલો, શું કીધું? અલ્યા ભાઈ, જો દિવાળી પર પેલા કેવું પડે, વર્ધીઓ મારા બધી પેક થઈ જઈ છે ભાઈ. શેઠ પહોંચે મુજે કોઈ નવરાઈ નહીં, મારી ગાડી નવરી નહીં. તો તાણે તો ભાઈ વહેલા કેવું પડે મારે ગાડીને. તમારે જવું હોય મૂકો દ્વારકા, બરોબર છે, જવું છે, પણ મારા હોય પછી તમને બીજાને કીધેલું શું કરવાનું? હું એ ભાઈ વર્ધી કેન્સલ તો ના કરી શકું કે?
મેઠાભા, ઓ મેઠાભા,
હા
ફોન મેકો બે મિનિટ ખાલી.
હા હા, રેડે પછી ભેગો થાય હા. હા, હું તને બીજી ગાડીની સેટિંગ કરી આલે
હું કહું છું, મારે કોમ ના કરો તમે.
બેટા. બોલ. તો ગાડીનું નાખ્યા તો બેટા તાણે.
ગાડીનું નહીં કહેતો હું, અને ખાલી વીસ હજાર રૂપિયા આલજો. મારા ફટાફટ કોમ છે. મારા તારે ઘરમાં દવાખાનું આવ્યું છે, મારા બાપાને દવાખાનું લઈ ગયા છે. ડૉક્ટર કહે છે તમે પહેલાં વીસ હજાર રૂપિયા ટેબલ પર મેકો ને તો જ કે હાથમાં લઉં કે નહીં લઉં કે છે.
અલે હા બેટા, વીસ હજાર રૂપિયા પણ સારું
તો ગમે તે કરો, હું બધા ફરીને મારે સો મિનિટ એમ મેઠા પાપાને જવા દે, એ મને સો ટકા હાલશે કીધું. અને મારા દવાખાનું આવે છે, ડૉક્ટર કેસ હાથમાં નહીં પકડતો કે પહેલાં ટેબલ પર વીસ હજાર મેકો તો જ આ કેસને લઉં, નકર એ તાર લઈ જાઓ આગળ આગળ શું લઈ જાય. હું કરું, હું પૈસા જ નહીં મારા પણ તાણ
એવું કે છે? અલે બેટા, પૈસા તો પડ્યા છે, પણ મારે એક જણા વાયદો કરેલો છે બેટા.
ગમે તે કરો, હું ગમે તે આગુ પાછું કરીને તમને કરી આલે પૈસા, પણ હાલ મને તમે હાલો.
હા હા, તે જબર કરી દવાખાના નામ લીધું છે ને તાર બાપુ બીમાર ઉભો રહે, હું લાવું.
થોડો ઝડપી કરજો, ખટકો કરજો.
છોકરાએ વળી દવાખાનું નામ લીધું છે, તો નાય હું પાળવી કે તમારા બાપાને કે દવાખાને દાખલ કર્યા છે કે ટેબલ પર પૈસા મેલું તાણે કે હાલ લે. લે હેડ ને ભાઈ, તારા બાપાને હોશ કર, પછી તાણે પેલા તો કોક કરીએ બે દાળ સીડી. લે બેટા તાણે હેડ લઈ જા, બીજું તો હું કહું. લે ઘણો વાત ગણ નાખે હાથમાં
ના તમે ગણેલા છે ને તમે?
કમ્પ્લીટ છે. આ મારા એક જણા વાયદો હતો ભાઈ, આ દિવાળીના મારા એક જણા હાલવાના હતા ભાઈ બંને.
મેઠા બાબા, મારે દિવાળી બગડી, શું કરું કયો? અને
ના ના એવું કોઈ ના બેટા, જો દિવાળી બગડી નહીં, મા બાપની સેવા કરવી આપણી ફરજ આવે બેટા. હો
અને તમારું ભગવાન ઘણું સારું કરશે તે મને આ ખરા ટાઈમે તમે મને પૈસા આલે. બોલો અત્યારે કારણ કે કોણ આલે કયો?
ના તો પડ્યા હતા બેટા, મારે તારા મારા જેવા કોકનું કીધેલું હોય તો એ માટે રાખ્યા હતા.
હાલે મારે વાતો કરવાનો ટાઈમ નહીં, પછી હું તમને શાંતિ ભેગો થયો, હું તમને ગમે તે કઈ પૈસા હું આલી દઉં તમને.
હા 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 રેડો કશો ને પૈસા તો પછી પણ મને ફોન કરજે. હારું થયું કે ના હોય આરામ થાય એટલે મને ફોન કરજો.
હારું વાંધો નહીં. હા.
ભાભી,
શું છે
આપણે સોનલનું અણુ છે ને આપવાનું છે?
એ ઓણું આવવું છે ત્યાં આવશે, તમારું કોમ છે કેજો.
શેમ ભાભી, મારી ભત્રીજી સાહેબ મારે કહેવું તો પડે કે,
તે તમારે કોઈ ડાપણ કરવાની જરૂર નહીં, એ તો અમે અમારે જે થતું એ જ્યારે થતું એ કરી દઈશું.
પણ મહેમાન પાસે અમે બેસીએ તો ખરા કે લાગે કે આમ
એ ના ના હો, તમે આવતા જ નહીં, મહેમાન જોડે તમારે આવવાની જરૂર નહીં.
શેમ?
એ અમારે વેવાઈને બેઠા હોય હાલ લાગતું ગોડા જેમ હેડે આવો તમે અહીંથી. બુદ્ધો નહીં ને ગોડા જેમ આખો દાડ ફર એકલા સી તે પાછા ઘેર આવીને બેસી જોઈ મહેમાન જોડે તો એ અમારી આબરૂ કાઢી.
છોકરો કે બાપા મને ગાડી હાલો. અરે વાઘુભાઈ લેવડો એમ ગમો આપવું છે, આ ડીઝલ લેવા જવું છે લે ભાઈ.
તમે ટ્રેક્ટર બેક્ટર નવું છોડાવ્યું લાગે છે.
અરે આ હેડવા જવું છે, ડીઝલ થોડું ઓછું છે, મેં કોઈ નખાવતો હોય પેટ્રોલ પંપને હેડીએ નાખું પલવ મારવા જવું છે. હા હા ત્યારે જો આપણે વાતો કરીએ હાલો ગામમાં બધો ટ્રેક્ટરમાં વાતો કરીએ, મારે મોડું થાય ભાઈ.
હવે તો ખબરો હવે લગભગ ના વાત પણ તમે મને કીધેલું હતું કે વાઘુ અડધી રાતે દરવાજો ખખડાવજે, પૈસા આલ્યો. હું દિવસ આવ્યો છું, મારે જરૂર સવી હજારની મહેમાન આવું છે મારે સોરી તેરવા, એટલે મારે ખાવું પીવું બધું બનાવવું પડે કે યાર.
હો હો પેલું વશમાં વાત કરી હતી એમ તમે પેલા આપણા ગામમાં બેઠા ને તમારે વાત કરી કે વાઘુભાઈ પૈસા જરૂરત કહેજો રીએ.
હા વીસ હજાર રૂપિયા ખાલી આલો બસ, બધા તો તને.
એટલે હા ભાઈ પૈસા આલવા ના નહીં, પણ કેવું થયું ખબર છે, હમણાં જ પૈસા મેં એક પેલા પેલો ટીનો નહીં પથુલાલનો, પથુલાલ મોદા પડ્યા છે તે ટીનો આવ્યો હતો હાલ પૈસા લેવા હતા, હાલ લઈ ગયો દવા કોણ કે મેઠાબા ગમે તે કરો કે ડૉક્ટર એમ કહે છે કે ટેબલ ઉપર પૈસા મેલો તાણે દવા ચાલુ કરું, એ હમણાં જ લઈ ગયો પૈસા વીસ હજાર.
હમ
બોલો તમારા એ રાખીને મેલ્યા હતા.
એટલે તો એ તો બાકી યાર, મારે તો મને તો તમારા આશાએ હું બોલ્યો તો ભાઈ, તમારી આશાએ કીધું મને આલશે માણસ યાર. હું તો શું શું માગું કયો?
અલ્યા ભાઈ, તમારા પૈસા મેં કમ્પ્લીટ રાખ્યા હતા, મૂકું તમે નતું કીધું, પણ હવે આવું થયું દવાખાના મારે ના જ રીતે પાડું. બાપડો રોતો તો મારા આગળ કે મેઠાભા ગમે તે કરો મને પૈસા આલો, કે અઠવાડિયે ચડી આલ્યો, તે જરૂર હોય બે ત્રણ ચડી કરી આલું, બીજા હું કહું.
બે ત્રણ દાડે શું કરું યાર? આ ડોશી કે છે લઈ આવો તારે. આ મેં કીધું વિશ્વાસ ઘર આવું દે તો ઘર તો મને તમે હાલશો યાર, પણ તમે હવે ખરા ટાઈમ ફરી યાર વાતો કરીને યાર મારે તો બૂઠું થવાનું થયું છે બધું.
અલ્યા ભાઈ એવું નહીં, પણ મારે દવાખાનાનું કોમમાં આલે, મેં તમારે કોઈ ના નહીં પાડી, પણ કરું હું કયો, અને જરૂર હોય તો બે ત્રણ દાડ શેડી કરી આલું, બીજું હું કરું.
મારે
હાલ મારે જરૂર છે જો આ ગાડી ઘેર પડી રહી છે, હજી દિવાળી પર વર્ધ્યું આવે.
આ તમે કીધું એટલે હું તો આવ્યો, શું કરો હવે તમારી આશાએ? મારી માની છોકરાને હવે ગમે તે કર. હા, મેઠો તો ફહડ્યો. શંકર પાસે જવા દે કે પછી ખાટા પાસે જવા દે, જે હાલે એ ખરું. ચલો ભાઈ.
અરે હું એ વાયદો કરીને ખોટો તો પડ્યો, પણ હું કરું, હું એ ફસવાણો છું, હુડી વચ્ચે હોપારી થઈ છે. હવે પેલા ના આલું પૈસા તો બાપડાને એને પાછો કોક થાય તો કે એ રોજ કે મેણો મારે કે જો કે ખરા ટાઈમ પૈસા ના લે દવાખાનામાં.
ફોન બોન ખાઈ રહ્યો હવે ના તો અગિયાર બાર વાગે એટલે ફટાફટ પઈ પછી જઉં.
અલ્યા શંકર,
હો vagubha,
હું તારા ઘેર જ જતો હતો ભાઈ,
શું હેડે હતી?
તારા ઘેર જ જતો હતો.
શેમ આયા હતી?
હવે જો ના ના પાડતો, મારે છોડીને તેવા મહેમાન આવું છે કે
હા, ઓહો ઓહો.
એટલે દિવાળી આવી જઈ જો
તે
વીસ હજાર રૂપિયા કરી આલ, તને મહિનામાં પાછા આલ્યો.
vagubha, મારા મહિના જો કે પંદર હજાર પગાર છે, એ મોય બાઇક હું નવું લાવ્યો છું, એ મોય બાઇકનો બે હજાર હપ્તો ભરવાનો. તો મારે પૈસાનું સેટિંગ ના જોવો? અને આગળ પાછી દિવાળી આવે છે એટલે પૈસા તો મારે જોવું કે
દહ દહ કરી આલ.
પણ નહીં થાય એવા. અને એવું હોય તો vagubha તમારે છે ને આગળથી સેટિંગ કરી રાખવું પડે કે ભાઈ આગળ દિવાળી આવે છે, વાર તહેવાર વાપરવા બાપરવા પૈસા જોવું.
વાત થયેલી હતી ભાઈ ભાઈબંધ જોડે મારા, પણ મારા આ મેઠા જોડે, પણ એરા ખરા ટાઈમ દશના દાડા ગોળો ના દોડ્યા, ના પાડી, શું કરે? એક વિશ્વાસ બેસી રહ્યો તું.
મારા મારે તો યાર સેટિંગ થાય એવું નહીં, નકર હું હાલો.
હા હે શોખ ખોરું જો વાત થાય તો મળે આવી મારી શોગન.
સારું.
હારું, હું તો ફસાઈ ગયો લ્યા. ખરા ટાઈમમાં મહેમાનોને ખવડાવું પીવડાવું, દિવાળી આવે છે, લુગડો લત્તું, શું કરવાનું મારે તો? ભગવાન શોખ દયા કરજે. આવ્યું મારું ભાઈ હું મળી ગયું મને, ભાઈ મારું ભાઈ નેનું ગોડું એક નંબરનું રોલું, એટલે ઠેકોણા પડતો નહીં એના શકન લીધા એટલે. ના ના, આ બધું મને ભેરાઈ જવાનું છે એના શકન લીધા એટલે. હા, મારે ભાઈને તો હું એક દાડો પટાઈ દેવાનો છું, એટલી રીસ સરસ ના પડતો મને.
અલ્યા બલજીભાઈ, હા તમારો ભાઈ ભિખારી થઈ ગયો છે તે મારા પાસે પૈસા લેવા આવ્યો તો.
હા, હું છે કાઢા ભાઈ, હું છે કેમ શ્યામ
હા
કોક જરૂર હે એટલે આયા હું.
જરૂર નહીં, કોક તમારા ભત્રીજીનું આણું આવે છે તે કે પૈસા આલજો મને ઉછીના.
ઓ વાણું તો આપવાનું છે મારા ભત્રીજીનું.
હા હોભળો, પૈસા આલતા જ ના.
ઓવા
હવારે તમને સેવા મેણો મારતા હતા, સેવા શબ્દ કડવા મારતા હતા.
એ તો બોલે બાન.
ખાટાબા, હો ભલાબા,
શંકર બેટા
હા, શંકર શું હેડ્યું
vagubha ભિખારી થઈ જશું કુ?
શ્યામ?
મારા પાસે પૈસા માંગવા આયા હતા.
હા, એ તો
તારા ઘેર આયા હતા લે? અલ્યા મારા ઘેર આયા હતા.
તાણ મી તો આલ્યા જ ના.
ઓનો ભાઈ ભિખારી થઈ ગયેલો છે.
વાત સાચી છે.
ખાટાભાઈ એવું બોલશો ને, મારે મારે ગમે તે મારા પૈસા કમ મોટો.
અલ્યા આવા હું તો કહું છું હજી હાલતા ના, બરાબર ફસવાણો છે, બરાબર પહામાં આવ્યો છે તમારો ભાઈ.
હા, તમારું ગોડો ના ગોડો કરે છે, ગામમાં તમારી ઇજ્જત કાઢે છે. શું કેવું ખાટાબા?
ઇજ્જત તો કાઢી કાઢવી નહીં.
લ્યો બજારમાં જવું છે.
શું થયું બેટા? હેર તાર હું આવું.
લ્યો.
હોભળો ભલા ભાઈ, પૈસા હાલતા જ ના, બરાબર નો ફસવાણો છે અને બદલો લેવાનો છે.
હા,
હું કીધું હોકા પણ આમ કઈ જોઈ ના રહેતા.
ગમે તે મારા ભાઈના પાંચ જવા દે, લે ઘર આવી જવા દે.
ગમો પડ્યો આખા ગમો, રૂપિયો ના મળ્યો સાહેબ. બોલો મારું ખરું શું કરવું જિંદગીની અંદર?
ડોહા લે હેડો આવી જાય તો કેટલા પૈસા લાયા? થોડા વધારે માગવા હતા કે આપણે એક તો તો છોડીને કુટુંબ મોટું છે, હવે વધારે પબ્લિક આવે પહેરવાનું ઓઢવાનું કરવું પડે ને, તે આપણે ઓય આપણે બધાને ખવડાવવું નહીં પડે. અહીં થોડું તમારા ભાઈબંધ બધા કેટલા બધા કેટલા પ્રસંગો બધા આપણે બોલાવી છે તો આપણે ખવડાવવું ના પડે જેનું ખાધું હોય એનું.
ડોશી મેઠા પાયણ મેઠાએ વાયદો કર્યો તો કે વાઘા તારા અડધી જરૂર પડે પૈસા, હું આવ્યો, પણ ખરા ટાઈમ એ ફહડી ગયું.
ફરી જ્યાં
એક રૂપિયો નહીં લાવ્યો ગામમાંથી. સત્તર જગ્યાએ ફરે, મને કોઈને પતા પૈસા ના આલ્યા. બોલ, ખરા ટાઈમે રૂપિયા કોઈ ના આલે. બધો સંબંધ હાચો, પણ રૂપિયાનો સંબંધ કોઈ રાખવા માંગતું નહીં અત્યારે.
હું એ જ કહેતી હતી તમને, હવે હું કરશું કયો?
પાંચસો રૂપિયા કોઈ ઉછીને આલતું નહીં, અને આવા ટાઈમે પૈસા નહીં, શું કરવાનું? ના ના, આ પેલો કાળ મોટો ભાઈ આપણો મારો ભાઈ હો મળે તો બલ્યું, એ બલ્લુ એને દાટવાળ્યો છે બધો.
હા એ તો મને હું વાસણ ઘસી તો કોણ અહીં ઊભા હતા
એનું મોઢું જોયું ને એટલે આખો દાડો ખરાબ થઈ ગયો મારે.
તો એ મારા જોડે લપ કરતા હતા કે મહેમાન ચાણા આવવાના છે કયો અને હું આવું,
સામેલ કોક કરું છે ને તું સામેલ, મગજ ખરાબ થા, દાગીનો બાગીનો વેચીને કોક નાટક કરીએ છીએ.
ભાઈ
એ એટલો બુરા સુંદર, એટલો બોરા, તારું મોઢું જોઈને તો મારા મારી જિંદગી બરબાદ કરી નાખી તે.
વાઘુભાઈ, પણ
ભાઈ છે દુશ્મન છે મારો, તારું મોઢું છે આવું છે ગોડા સુધર લગીર. મારા રૂપિયો ગમો ના મળ્યો મને.
પણ વાઘુભાઈ બેહો તો કે મને બધી ખબર છે, તમે હોય બેહું ને.
શું બે આવું છે? ચાલ ભાઈ, શું કેવું કોક લોકોમાં વાતો કરો, લોક કે
શું લેવા બેહવું પડે? પણ
આયા છે રૂપિયો નહીં. લે પેલી કોબીઓ કાઢ, હેડ જીએ વેચી મારીએ.
પણ ભાઈ હું નહીં તમારે શોખ, હું જાણો ભાઈ નહીં તમારા માટે.
તમે છો શક નહીં સન જેનો ભાઈ શું કરવાનું?
એ જ મોટી ઉપાધિ છે.
શેમ
જેનો ભાઈ ના હોત તો સારું હતું.
ભાઈ તમારે ઘેર ઘેર શો ભટકવાના હતા ના ગામમાં શો જવાના આવે છે? હું નહીં બેઠો, કોઈક જરૂર એટલે મારા પાસે આવતા હો તો ભાઈ તમે
ભાઈ હું આવે
કેમ તમારે પૈસાની જરૂર છે? લ્યો ભાઈ પૈસા મેં પેલા એરંડા વેચ્યા હતા, થોડા પડ્યા હતા કે તમારો આપણો ભત્રીજીનું ઓણું આવે છે તે. અને તમે મને કીધું હોત તો હું તમને એ પેલું હોમાં હવારે મળે એ વખત જ ભાઈ તમને આલી દોત પૈસા. પણ તમારે મને કહેવું તો હતું કે બધા પાંચસો જવાની જરૂર આવે આપણે.
તાર જરૂર રાખ.
ના ના ભાઈ ના વાપરો.
હા તુજી લે, કેટલા છે?
એ છે કે મેં નહીં ગણ્યા ભાઈ, પડ્યા હતા એરંડા વેચીને આવ્યા હતા એમને એમ મેં કીધી દીધા છે કે
હા લે, ઘણી પૈસા મેલ, ગણી લે.
ઘણી લેવાતા તમારે.
કોઈ ગણવા નહીં. તમે મારા ભાઈ નહીં, મને તો પૂરો પૂરો વિશ્વાસ છે. આ મારા હું હા હા હાજો મોદો થઉં ને તો મેં રાખ્યા હતા, પણ આ ઓણું કરો હાલ પશુની વાત પશુ.
ખરે ખરેખર મારો ભાઈ આખા ગામમાં હારું કોઈ કોમ ના આવ્યું ડોશી. અને આજ હું અને ગોડો નાલાયક નીચ ગાળો બોલતો તો આજે મારો ભાઈ કોમ આવ્યો ભાઈ.
હો ભાઈ બધું બોલ્યા પણ હું સહન કરીને તમે બોલતા હતા, પણ મને
સાચી વાત, સાચી વાત છે. તમારે રોગ આવે છે કે
ભાઈ બે ત્રણ જણા તો એવું કહેવા મળ્યા કે તારો ભાઈ આવું તને શેમ કહીશ? પેલા ખાટો ભાઈ મને હમણાં સડાવા આવ્યા હતા કે તને તારો ભાઈ ગોડો કહીશ, પૈસા ના હાલતો. પણ મારા ભાઈ ગમે તે મારા મા જાણે પૈસા કીધું.
ભાઈ એ ભાઈ ખરેખર મારા વાલા, મારા જીગરજાન દોસ્ત, ખરેખર ઢેસણ તો સાથી હું નમું ભાઈ. આજ હું જોઈ લીધું, આજ હું ઓળખી લીધું કે ખરેખર મારી માની છોકરા આખા ગામમાં કોઈ કોમ ના આવ્યું. સત્તર જગ્યાએ રૂપિયા લ્યા ફર્યો, પણ આજ તને ધન્ય છે મારા વાલા કે હું તો આટલું બધું બોલ્યા છતાંય તું આજ મારા ઘેર આવીને મને રૂપિયા આલ્યા છે અને મારો અવસર સુધાર્યો છે. માફ કરી દેજે મારા વાલા, મારા નેનો ભાઈ છે, માફ કરી દેજે.
ના ભાઈ તમે મને પહેણાયો નહીં તોય મને અફસોસ નહીં કે
મને માફ કરી દેજો,
હા હા સારું સારું સારું
મારે ગમે તે મારો ભાઈ શકે.
માફ કરી દેજો.
સારું.
હું એ તમને જે બોલી ચાલી હોય હવે આવી ભૂલે.
બેસ, મહેમાન આવે છે, ખાવાનું બનાય, પછી બે ત્રણ બદામ જઈએ અને અને તું મારાથી મારા ઘેર હશે ને તારા વિવાહ કરાવી દઉં. સરસ મજાની ડોશી લઈ આલું તને. ઓળખોણો છે મારે.
ચા બનાવ દો હા પેલા.
ભાઈ અમુક ઉંમર પોકીને અમુક.
રોટલા તો કરી છે ને, અને મારા ઘેર મારા ઘેર જઈ.
હા તો મિત્રોને કહી દો.
ખરેખર ધન્ય છે. હા જો મિત્રો, ઢેસણ છો નમ્યા, સાથી હું નમ્યા.
હા
ગમે જેવો દોસ્ત હોય, ગમે જેવો સંબંધ હોય, ગમે જેવો વ્યવહાર કરતા હોય, પણ ખરેખર રૂપિયોની જરૂર પડે ને ખાલી માગી જોજો, કોઈ નહીં હાલે. કોઈ હાલશે?
ના કે હા આલું છું.
હાલ તો ભાઈ હાલશે, જરૂર પડશે તો ભાઈ હાલશે, બાકી કુટુંબ કબીલું કોઈ તમને નહીં હાલે.
હા
મિત્રો, દિવાળીનો તહેવાર છે, દિવાળીનો મારા સોળીને તેરવા આવતા હતા, પૈસા ઉઘરાયા, કોઈ આલ્યા નહીં, પરંતુ મારા ભાઈએ ખરા ટાઈમ મારી આબરૂ ઇજ્જત રાખી છે, પૈસા એ આલવા આવ્યો છે. એને જે તે બોલતો હતો ઢેસન તો સાથીઓમાં જ નહીં. હેપી દીપાવલી. અને પેલી વાતે કહી દઉં મેઠાભા, તો ઘણો દિવાળી સારી હશે, ઘણો દિવાળી ખરાબ જશે. એટલે જે ગરીબની દિવાળી છે એ સુધારો, પાંચસો હજાર રૂપિયા આલી એ ભગવાન માતાજી પ્રાર્થના કરીએ. હેપી દીપાવલી એડવાન્સમાં. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.